નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ઇંગ્લિશ મીડિયમમાં મિત્રો, અલગ અલગ જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત અ, માટેની આ જે આ જાહેરાત આવી છે, તમે જોઈ શકો છો. ઉમરવાડા રોડ, ઓપોઝિટ ગુજરાત ગેસ ઓફિસ, અંકલેશ્વર ખાતે અ, જે શિક્ષકો માટેની ટીચર્સની રિક્વાયરમેન્ટ માટેની આ ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ આપણે તો પ્રિન્સિપલ માટેની અહીંયા વેકેન્સી છે મિત્રો. તેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો એમએસસી અથવા તો એમએ બીએડ કરેલા હોય તેમજ સાત વર્ષનો ટીચિંગનો એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટેની આ ભરતી જાહેરાત છે. મેથેમેટિક્સ સબ્જેક્ટ લઈ શકે તેવા બીએસસી, એમએસસી, બીએડ થઈ હોયેલા હોય એવા ઉમેદવારો અ, પણ અહીંયા અરજી કરી શકશે. ઇંગ્લિશની વાત કરીએ મિત્રો, તો બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે ભરતી જાહેરાત છે. એસએસ એટલે કે સોશિયલ સાયન્સ માટે અ, જે બીએ સામાજિક વિજ્ઞાન માટે, સોશિયલ સ્ટડી માટે બીએ, એમએ તેમજ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ સાયન્સ માટે, વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. Fluently in English and good communication skills are required, એટલે કે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે મિત્રો, તેના માટે અહીંયા જે ઇંગ્લિશ તેમજ ગુડ કોમ્યુનિકેશન સ્કિલ અહીંયા રિક્વાયર્ડ માંગે છે મિત્રો. Send updated resume and photograph at info at the rate Ankleshwar public school dot com પર અથવા તો N A Z U F A D W A L A at the rate Yahoo dot com પર તમે તમારું જે બાયોડેટા છે તેમજ જે ડોક્યુમેન્ટ સાથે તમે જે તમારી કોપી છે તે મેલ કરી શકો છો. તમે જોઈ શકો છો, અહીંયા ઓફિશિયલ ઈમેલ પણ આપેલું છે જે અ, અંકલેશ્વર પબ્લિક સ્કૂલ છે તેનું, તેમજ અહીંયા કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, તેના પર તમે વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, અંકલેશ્વર પબ્લિક સ્કૂલમાં જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે તેમાં આસિસ્ટન્ટ ટીચર માટેની આ ભરતી જાહેરાત આવેલી છે, જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.